ધરમપુર તાલુકાના નેશનલ હાઈવે નંબર 56 આસુરા રોડ પાસે રસ્તા ખરાબ થતાં પેવર બ્લોક નાખવાની કામગીરી શરૂ કરાઈ. તારીખ 4 જુલાઈ, ગુરુવારના રોજ 4 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લામાં પડેલા અતિભારે વરસાદના કારણે જિલ્લામાં અલગ અલગ તાલુકાઓમાં રસ્તા ખરાબ થવાની ઘટના સામાન્ય બની છે અને આવી પરિસ્થિતિમાં ધરમપુર તાલુકાના નેશનલ હાઈવે નંબર 56 વાપીથી શામળાજી માર્ગ ઉપર આસુરા ગામ પાસે રસ્તાની હાલત ખૂબ જ ગંભીર બની હતી, જેના કારણે ત્રણથી વધુ વાહનોના અકસ્માતો પણ સર્જાયા હતા. જોકે આ ઘટનાને લઈ સ્થાનિકો દ્વારા વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોની માંગને લઈ તંત્ર દ્વારા આજરોજ પેવર બ્લોક નાખવાની કામગીરી શરૂ કરાતા સ્થાનિકો તથા રાહદારીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.